કે વેદાંત સૂત્રની વ્યાખ્યા શ્રીમદ ભાગવતમ છે. આપણા શાસ્ત્રોના વિષયમાં જે સમજ છે એ આપણી પાસે હોવી જરૂરી છે. નહીં તો ઘણા લોકોને ખબર નથી વેદાંત સૂત્ર શું છે, ભાષ્ય શું છે. ભાષ્ય એટલે ઇંગ્લિશમાં એને કહે છે કોમેન્ટ્રી. તો જો આ સંસારમાં કોઈ પણ સંપ્રદાય હોય, એ સંપ્રદાય ત્યારે પ્રમાણિત માનવામાં આવે જ્યારે એનું પોતાનું એક ભાષ્ય હોય. પ્રસ્થાનત્રયી ઉપર કાલે આપણે સાંભળ્યું, પ્રસ્થાનત્રયી શું છે? ગીતા, વેદાંત સૂત્ર, આ બધું પ્રસ્થાનત્રયી છે. ઉપનિષદ. તો વેદાંત સૂત્રની વ્યાખ્યા અર્થાત એનું ભાષ્ય જે છે એ શ્રીમદ ભાગવત છે. પણ પરંપરાને સ્થાપિત કરવા માટે એનું ભાષ્ય હોવું જરૂરી છે. તો વાત એ છે કે સંસારમાં કોઈ વ્યક્તિ આવે અને એમ કહે કે ભાઈ મારા વિચારો હું રજૂ કરું છું ને મારો આ સંપ્રદાય શરૂ થઈ ગયો, એમ ન હાલે. એના માટે ભાષ્ય જરૂરી છે. એકવાર જયપુરમાં રાધા ગોવિંદદેવ મંદિરે ચારેય વૈષ્ણવ સંપ્રદાયોની એક સભા મળી. ચાર વૈષ્ણવ સંપ્રદાય જે છે, શ્રી, બ્રહ્મ, રુદ્ર અને કુમાર. તો આ વૈષ્ણવોની સભામાં બધાને આમંત્રિત કરવામાં આવ્યા અને એમાં વિશ્વનાથ ચક્રવર્તી પાદને પણ આમંત્રણ મળ્યું હતું. ચૈતન્ય મહાપ્રભુની પરંપરામાં એક મહાન આચાર્ય થયા શ્રીલ વિશ્વનાથ ચક્રવર્તી ઠાકુર. આ સભામાં એમને પણ આમંત્રણ હતું, પણ ઉંમર બહુ મોટી, લગભગ ત્રાણું વર્ષની ઉંમર હતી, નાઇન્ટી થ્રી. તો સભામાં જવું સંભવ નહોતું, એટલે એમણે એના શિષ્ય બલદેવ વિદ્યાભૂષણને મોકલ્યા, તમે આ સભામાં જાઓ. બલદેવ વિદ્યાભૂષણ ત્યાં ગયા તો એને આસન ન મળ્યું, બોલવા માટે કોઈ અવસર ન મળ્યો એને. કારણ બોલે તમારો કોઈ સંપ્રદાય નથી. અરે બોલે હું બ્રહ્મ મધ્વ ગૌડીય સંપ્રદાયથી છું. બોલે એ તમે કહો છો ને, પણ તમારા ગૌડીય સંપ્રદાયનું ભાષ્ય શું છે? ભાષ્ય તો છે નહીં તમારું, એટલે તમને વ્યાસપીઠ નહીં મળે ને બોલવાય નહીં મળે. તો બલદેવ વિદ્યાભૂષણ દુખી થઈ ગયા અને એ રાધા ગોવિંદદેવ મંદિરના એક ખૂણામાં બેસીને રડવા લાગ્યા.
વિચાર કરે કે હું મારી પરંપરાને પ્રસ્તુત નથી કરી શકતો, તો બહુ મોટું દુર્ભાગ્ય છે. અને એટલા બધા પ્રશ્નો ઉઠ્યા ગૌડીય પરંપરા ઉપર, ત્યાં સુધી કે રાધારાણીના અસ્તિત્વનો પણ અસ્વીકાર થઈ ગયો. ગોવિંદદેવ મંદિરમાં રાધા ગોવિંદદેવની પૂજા થતી, તો અન્ય જે વૈષ્ણવો હતા એણે કીધું કે ભાઈ રાધા જેવું તો કોઈ તત્વ છે નહીં, આ ગૌડીય લોકો ખાલી ખાલી રાધા રાધા કર્યા કરે છે, આવું કંઈ છે નહીં, કારણ કે શાસ્ત્રોમાં ક્યાંય નામ નથી, આવી બધાની માન્યતા હતી. તો બલદેવ વિદ્યાભૂષણ વિચાર કરે કે આટલું મોટું અપમાન, આ તો એક અપમાન જેવું જ છે, નહીં તે રાધારાણીનું અપમાન છે. તો બેઠા બેઠા રડતા હતા, મંદિર બંધ થવાનો સમય થઈ ગયો. તો એ સમયે એક બાળક એમની પાસે આવે છે અને કીધું, મહારાજ મંદિર બંધ થવાનો સમય થઈ ગયો છે, હવે નીકળો અહીંથી. તો બોલે હું નહીં જાઉં અહીંથી, હું અહીંયા જ બેહવાનો છું. કેમ? બોલે એક બહુ મોટી સમસ્યા થઈ ગઈ છે. બોલે મને જણાવો. કે તું નાનો એવો બાળક છો, તને હું કહીશું? બોલે સમસ્યા શું છે એ કયો, થોડું મારાથી મદદ થતી હોય તો હું કરું. બોલે હે બાળક, જો અહીંયા જે સભા મળી હતી એ સભામાં મને બેસવા દેવામાં નથી આવ્યો. સૌ કારણથી? બોલે કારણ તો બીજું કોઈ નથી, કારણ એ છે કે અમારું કોઈ ભાષ્ય નથી. તો એ બાળક કે એમાં શું મોટી વાત છે, ભાષ્ય ન હોય બનાવી નાખો. તો હવે ભાષ્ય લખવું એ કોઈ ખાવાનો ખેલ નથી. અનેક વિદ્વાનો અનેક વર્ષો સુધી જ્યારે રિસર્ચ કરે ત્યારે એ ભાષ્યનું નિર્માણ થાય, અનાયાસ ભાષ્ય ન બને. રામાનુજાચાર્યએ શ્રી ભાષ્ય લખ્યું તો દક્ષિણથી છેક કાશ્મીર સુધી યાત્રા કરી શારદા વિદ્યાપીઠ, અને ત્યાંથી બોધાયન વૃત્તિ નામના એક ગ્રંથની પ્રાપ્તિ કરી, અને પછી એણે આ ભાષ્ય લખ્યું. બહુ સમય લાગે છે. તો બલદેવ વિદ્યાભૂષણે કીધું, અરે બાળક તને શું ખબર પડે ભાષ્ય કેમ લખાય? કાલ સવારે તો જવાબ આપવાનો છે, કાલ સભાનો છેલ્લો દિવસ છે, અને એક રાતમાં કોઈ ભાષ્ય કેવી રીતે લખીએ કે? તો એ બાળકે કીધું કે તમારે હમણાં જ નથી દેવાનું ને? બોલે નહીં, એક રાત તો છે ને, તો એક રાતમાં વાંધો નથી, હું બોલું ને તમે લખો. બલદેવ વિદ્યાભૂષણને આશ્ચર્ય થયું, આ બાળક ભાષ્ય બોલશે. તો એ બાળક બોલતો ગયો, બલદેવ વિદ્યાભૂષણ લખતા ગયા. વિચાર કરો, વિશ્વમાં ક્યારેય નહીં બનેલી આ ઘટના એક રાત્રિની અંદર હવારે મંગળા આરતી થઈને એ પૂર્વ છેલ્લો સૂત્ર જ્યારે એમણે લખાવ્યું છેલ્લું સૂત્ર લખ્યું અને પછી બાળકે કીધું, હવે મારી માતા બોલાવતી હશે મને, હું જાઉં છું. તો એ બાળક ત્યાંથી નીકળ્યો. એના ગળામાં માળા હતી અને માળામાંથી કંઈક ફૂલ ત્યાં નીચે પડ્યા. બલદેવ વિદ્યાભૂષણે જોયું કે આ બાળક તો અદ્ભુત છે, એક રાતમાં મને ભાષ્ય લખાવી દીધું. પછી ભાષ્યનું નામ આપવાનું હતું, તો બલદેવ વિદ્યાભૂષણે લખ્યું છે, તો એણે બલદેવ ભાષ્ય ન આપ્યું, એના ગુરુ વિશ્વનાથ ચક્રવર્તીના નામથી નામ ન રાખ્યું. પણ એણે વિચાર કર્યો કે મંગળા આરતીનો ટાઈમ થઈ ગયો છે, પહેલા મંગળા આરતી કરતો આવું પછી વિચારશું. તો એ ફૂલ જે પડ્યા હતા એ હાથમાં લઈ લીધા અને વિચાર કર્યો કે આ બાળકને પાછો ગોતવો હોય તો આ ફૂલ કામ લાગશે, કારણ કે એના ઘરના બગીચામાં થતા હશે અને કાલે આવશે પાછો તો એ માળા પહેરીને જ આવવાનો છે, તો આ ફૂલ હાચવી રાખવું. ફૂલ હાથમાં લઈ અને જ્યારે મંગળા આરતી દર્શન કરવા માટે ગયા તો જોયું એ જ ફૂલ હતા જે ભગવાનના ગળામાં હાર હતો ને એના જ ફૂલ પડ્યા છે. તો ચક્રવર્તી પાદ કેટલી મોટી કૃપા છે પોતાના ગુરુની જોવા. બલદેવ વિદ્યાભૂષણને થયું આ સાક્ષાત ગોવિંદદેવે આવીના ભાષ્ય લખાયું છે મને, અને ભગવાન વગર આ કાર્ય સંભવ પણ નથી. તો પછી એણે મંગળારતી પૂરી કરીને આવ્યા તો એણે એ ભાષ્યનું નામ આપ્યું ગોવિંદ ભાષ્ય, કારણ કે રાધા ગોવિંદદેવજીએ લખાવ્યું છે. અને આ ગૌડીય પરંપરાની પ્રમાણિકતાને સિદ્ધ કરી. તો હરેક સંપ્રદાયને પોતાનો મત સિદ્ધ કરવા માટે ભાષ્યની આવશ્યકતા છે. તો બલદેવ વિદ્યાભૂષણ દ્વારા ભલે લખ્યું છે એમણે, પણ લખાવ્યું જ કોણે? સ્વયં ભગવાન ગોવિંદદેવજીએ.